હેલો દોસ્તો, good morning, welcome back to the નવા વ્લોગમાં. આશા રાખો તમે બધા સારા હશો અને એક જ નંબર રીજો. આપણે છીએ અત્યારે મારી પાછળ જોઈ જુઓ તમે, તાર ફેન્સિંગના થાંભલાના ફેરા ચાલુ છે. આમ તો અઠવાડિયેથી ચાલુ છે, પણ આપણે આ ફોન જે રહ્યો ને થોડોક ખરાબ થઈ ગયો, તો એના હિસાબે કાંઈ વીડિયો ઉતારવાનો મેળ આવતો નહોતો. ટૂંકમાં બધું એવું બધું હાલ્યા રાખતું હતું એના હિસાબે. અને આજ નવો ફોન લીધો છે આપણે, વિવો એક્સ બસો એફ ઈ. હજી હમણાં હમણાં પંદર વીસ દી પહેલાં લોન્ચ થયો છે અને આપણે પ્રી બુકિંગ કરાવી નાખ્યું હતું. તો ફોન આવી ગયો છે એટલે કર્યું બ્લોગનું ચાલો. બીજી ડિટેલ તમને પછી આપું. તો દર્શક મિત્રો, આપણે ભાંભણ ગામની બહાર નીકળી ગયા છે અને આ રસ્તો જે રહ્યો ને, મતલબ કે રોડ, હા રસ્તો કયો રોડ કયો, એ જો વરસાદના હિસાબે કન્ડિશન. તો આ રોડ વજે આમાં પર ને આમાં પર આપણે ઠેઠ નહીં જવાનું. એ પેલા લગભગ ભાંભણથી દોઢ બે કિલોમીટર જેવું છે બહાર ખેડૂતની વાડી, ત્યાં નાખવાના છે. લગભગ એંશી વીઘામાં તાર ફેન્સિંગ હતું હતું ના ના છે જ તે, હજી હાલમાં છે. પણ એમાં એવું છે કે આ આપણો પાંચમો ફેરો છે. તો ચાલો હળો હળો પોગાડવી.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go.
ગાયોનું ધણ, અમારા ત્યાં બાજુ ગાયોનું ધણ કહેવાય, તમારી બાજુ શું કહેવાય એ કહેજો કમેન્ટ કરીને.
હળવો હળવો કાઢ લઈ, ધીમા ધીમા. બોલો ને દાદા. હળદર થાંભલા બોટાદ પાળિયાદ રોડે છે ને. હવે ભાવની નથી ખબર હો. આયા જ તે. હા, એકને કાંઈ ખબર નહીં છે. તો દર્શક મિત્રો, દાદા પૂછતા હતા થાંભલા એક થાંભલા શું કિંમત, પણ આપણે થાંભલાની કિંમત આપણે શું લેવા દેવા, આપણે આપણા ટ્રેક્ટરના ભાડાથી મતલબ હોય, સમજ્યા? ચાલો, આ વાંક વળીને આગળ તમને એક પુલ બતાવી, પુલ માથે કામ ચાલુ છે ધારનું. થાંભલા ઉભા હોય તમને બતાય તો અહીંથી જો ઝૂમ કરું. આ ટીસી બતાય ને ટીસી ની બાજુમાં જે થાંભલા ઉભા ને એ જ વાડી છે. દર્શક મિત્રો, તમને જે આ થાંભલા બતાય ને આજ વાડી છે, પણ આનો જે ગેટ રહ્યો ને ઓલી બાજુ ધારમાંથી તને લઈ જવાનું છે. જો આ થાંભલા રહ્યા ને મજૂરે કમ્પ્લીટ ધરુબેન રેડી કરી વાળ્યા છે. આરસીસી રોડ પૂરો થાય ને તરત ડાબા ઉપર, ડાબા હાથ ઉપર વાંક પડે છે. ભામણા રોડે ચડ્યા હતા, આ રોડ સીધો આમાં પર વહી જાય ને આપણે અહીંથી લઈ લેવાનું ડાબા હાથ ઉપર. હવે એક દેરન ઉતારી લેવાનું સાંજે, કારણ કે વજન હોય ટ્રેક્ટરમાં. હાલો તાર હવે ને હળો હળો પોકાડ દે. સામે જ રમેશભાઈ ઉભા છે, જે દાર ફેન્સિંગ નું કામ રાખે. પેલા આમાં એમ એવું છે, જે જેબી ના થાંભલા રે ને ચોવીસ છે અને ટેકાના ચોત્રીસ. જે કે પેલા ઉતારવાનું થશે, કાં તો બે હારે ઉતારવાનું થશે. આવડિયા વાડી જો. ક્યાં લાવો રમેશભાઈ? પાછું વાળવાનો ને? ચાલો, રમેશભાઈ કે પાછું વાળવાનું. સોરી સોરી સોરી, પાછું વાળવાનું.
હાલો, આ પાછું મારો સામે ઓલા થાંભલા દેખાય ને ના, અહીંયા પાછો મારી દેવી, પછી તમને મળે. તો ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભાંભણ, જ્યાં આપણું લોકેશન હતું એ. તમે મારી પાસે જોઈ શકો છો, તાર ફેન્સિંગ કરેલી છે અને ટ્રેક્ટર અહીંયા પાછું માર્યું, કેમ કે અહીંથી ત્રણ ચાર થાંભલા બાકી છે ને બીજા જ્યાં પટ્ટી થાંભલા રહે ટેકાના, એ જ્યાં બે થાંભલા બાજુ એક એક ટેકો મારવાનો હોય તાણીઓ ટૂંકમાં, તો એ કરવાનું છે. એટલે હે ને મજૂર સાફ જાય છે. તો હજી બેન થાંભલો કહેવાય અને પટલી થાંભલો, આ ચોત્રીસ નંગ છે અને ચોવીસ નંગ છે. બસ આજનો આ છેલ્લો ફેરો.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we see the horizon, turn us to thousands, and we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Finally મિત્રો, આપણે જે ટેલર હતું એ થઈ ગયું છે ખાલી કમ્પ્લીટ. થાંભલા જો ઉતારી નાખ્યા ટેકાના અને જે બીના, અને હવે આપણે છે ને ઘરે જવાનું છે. અને ટાઈમ ઓલરેડી, એક મિનિટ હો, જોવા દઈ ગયો, ટાઈમ પોણા સો જેવો થઈ ગયો છે. અને હજી ઘરે જઈને ડુંગળી વાવવા જવાનું છે ભાઈની, તો જો મોડ સડે તો જવાનું છે, નક્કી નહીં જવાનું. ભાંભણ તો આપણે એટલે બોટાદથી હળદર કેટલી થતી, હળદર અઢાર કિલોમીટર જેવું થાય છે ટોટલ હળદર પોગતા. અને અચ્છા, આપણું મેસી ટ્રેક્ટર આ ટોલું છે. અને આ હાલો ચારે વાડ્યો પહેલાં બંધ કરવાની છે, એક બે ત્રણ ને ચાર. તો વાડ્યો બંધ કરી દઈએ અને હવે હળવે હળવે નીકળ્યો આપણે ઘર બાજુ. અને આજનો નાનો એવો વ્લોગને આઈને પૂરો કર્યો. આશા છે કે તમને મજા આવી છે.